Navsari ના દરગાહ રોડથી પ્રજાપતિ આશ્રમ પાસે આવેલ પેટ્રોલ પંપ સુધી થોડા મહિના પહેલા વરસાદી લાઈન નાખવાની કામગીરી કરવામાં આવી હતી, પણ આ કામગીરી બાદ ખોદકામ કરવામાં આવતા ચોમાસામાં લોકોને હાલાકીનો સામનો કરવો પડે તેવી હાલત છે. Navsari શહેરમાં આવેલ દરગાહ રોડથી પ્રજાપતિ આશ્રમ પાસે આવેલ પેટ્રોલ પંપ સુધી થોડા મહિના પહેલા વરસાદી લાઈન નાખવાની કામગીરી કરવામાં આવી હતી. જો કે તે બાદ ખોદકામ કરવામાં આવ્યું હતું, જેથી ચોમાસામાં આ માર્ગ કીચડમય રહેવાની શક્યતા વર્તાઈ રહી છે. Navsari ના દરગાહ રોડથી લઈને પેટ્રોલ પંપ સુધી વરસાદી લાઈન નાખવાની કામગીરી વેઠ ઉતારવામાં આવતા વારંવાર તૂટી જતા હજારો લીટર પાણીનો વેડફેડ થયો હતો, જે બાબતે કોન્ટ્રાક્ટરને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. જે બાદથી માર્ગ પર કોઈપણ પ્રકારની કામગીરી જોવા નથી મળી. ઉપરાંત લાઈન નખાયા બાદ તેના પર પાકો રોડ બનાવવામાં આવ્યો નથી. શહેરમાં ઠેર ઠેર રોડની કામગીરી મહાનગરપાલિકા દ્વારા શરૂ તો કરી દેવામાં આવતી હોય, પણ તેને સમયસર પૂર્ણ લાદવામાં આવતી નથી, જેનો ભોગ શહેરીજનો બની રહ્યા છે.
મહાનગરપાલિકા દ્વારા ડ્રેનેજ લાઇન પાણીની નાખેલી હતી. એના પછી કામગીરી પત્યા બાદ વરસાદ પડ્યો, એની કોઈ જાતની અહીં કામગીરી અલગથી કરવામાં નથી આવી ને પ્લસ કાદવ કીચડ થઈ ગયું.
નીચે રાખ માઇક. આ બાજુ, આ બાજુ. નીચે જ રાખ માઇક.
કાદવ કીચડ થયું, અહીંયાથી વાહનો અવર જવર તમે જોઈ શકો છો.
હજી નીચે કર, હજી નીચે કર માઇક, માઇક નીચે કર.
અગર કોઈ સ્લીપ થયું, કોઈ પડ્યું, કોઈને જાનહાનિ થઈ તો એની જવાબદારી કોણ લેશે? અમારે આ જ પ્રશ્ન છે કે આને અહીં જલ્દીથી કંઈ રસ્તો બને કે આનું કંઈ નિવારણ થાય. મહાનગરપાલિકાને આટલી અમારો પ્રશ્ન છે.
રહેવાનું મારું આ દરગાહના પાછળના ભાગમાં જ છે. તો આ રાહદારી માટે આપણે જે રસ્તાની જે સુવિધા છે, આ Navsari મહાનગરપાલિકા બની છે, તો Navsari મહાનગરપાલિકા જે બની છે, કમિશનર સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે આ રસ્તા પર જરાક ધ્યાન દોરવો અને આના પર જે રોડ જે બનાવવું છે તે રોડની જરાક રિપેરિંગ કરો, કેમ કે કેટલા અકસ્માત અહીંયા થાય છે અને કેટલા લોકો ચાલતા ફરતા બી પડી જાય છે, તો એ ઈજાગ્રસ્ત બી બે એક જણ થયા છે. તો અમારી નમ્ર વિનંતી છે Navsari શહેર નગરપાલિકાને કે ભાઈ, વહેલી તકે આ રસ્તા પર જ્યાં ચોમાસાનો ટાંકણું ચાલે છે, તો ચોમાસા મુજબ આ જે રસ્તાને બનાવવાનું છે તે બનાવવાનું કામ વહેલી તકે કરે એ અમારી નમ્ર અપીલ છે. ને નાના મોટા છોકરાઓ સ્કૂલો જાય છે અને ઘણી તકલીફો પડે છે, તો એ તકલીફને બધી ધ્યાનમાં રાખીને વહેલી તકે અહીંયા દરગાહ રોડ જે પ્રજાપતિ આશ્રમથી લઈને તો અંબિકા નગર સોસાયટી સુધી જે આ રસ્તાનું ખોદકામ કર્યું છે, તો એ રસ્તાને, એ રોડને વહેલી તકે બનાવે એ અમારી નમ્ર વિનંતી છે.
Bureau report, N T C News Navsari.